હેલો my YouTube family, જય માતા, જય Goga મારા. કેમ છો? મારા બધા કલેજા, બધા મજા માં જશું. હું પણ મજામાં. હું જો વિરમગામ આવ્યો હું, થોડું કામ હે તો. મસ્ત મજાનો બગીચો હે આવો વિરમગામનો. સવારમાં બ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ નહોતો મળ્યો, અત્યારે બ્લોગ ચાલુ કર્યો. વાગી ગયા ચાર. આ છોકરા રમવાનું હે ના, મસ્ત મજાનું ગાર્ડન હે. હવે નીચે જઈએ, બાઇકને પાર્કિંગ કરતા આવીએ. હરખી મેકીને આવી બાઇક. કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાનું ના ભૂલતા. જો નીચે જઈને પાર્કિંગ કરીને આવ્યો બાઇક. હવે જઈએ ઉપર, તો કામ હે તો કામ પતાવી દઈએ કે જઈએ ગામમાં, વિરમગામમાં.